જય માતાજી મિત્રો, હું છું તમારો લોકપ્રિય એવા ભાવેશ મકવાણા. આજે આપણે કીટનું એક વિતરણ કરવા માટે જવાના છીએ, જે છે શ્રી સોનલ સેવા ગ્રુપ દ્વારા. તો જોઈશું આપણે ત્યાં જઈને એમની પરિસ્થિતિ કઈ રીતની છે. તો તમે લોકો આપણા વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને તમને લોકોને આપણા વિડીયો કેવા લાગે છે તે જરા કોમેન્ટ કરતા રહેજો. અને તમારી આજુબાજુમાં જો કોઈ એવા નિરાધાર લોકો રહેતા હોય તો જરા કોમેન્ટ કરતા રહેજો અમને પણ. તો અમે લોકો ત્યાં આવીને તેનું કીટનું એનું વિતરણ કરીશું. તો ઠેઠ સુધી બન્યા રહેજો અને તમને મોડું નથી કરવું. અને ચાલો આપણે જઈશું વિડીયો આગળ જઈને જોઈએ તેમની પરિસ્થિતિ કઈ રીતની છે. તો અને તમે લોકો આ આપણા ઇન્સ્ટાગ્રામના ફેમસ એવા પ્રતાપભાઈ છે ગોરભા, અને એમની બાજુમાં છે ઘનશ્યામભાઈ, અને તેમની બાજુમાં ચિરાગભાઈ. તેમનું પેજનું નામ છે બોટાદ ડ્રોન. અને ઘનશ્યામભાઈનું તો તમને ઓળખતા દઈશો, હા, ડીએબી ગ્રુપ છે. અને પ્રતાપભાઈ છે એમનું છે બેઝિક બોટાદ. તો ચાલો હવે તમે લોકો આ ભાઈને રોજ જોતા દઈશો, તમને ગમે ત્યાં ગમે ત્યાં તમને જોવા મળી જ રહેશે. તો ચાલો હવે મોડું નથી કરવું અને આપણે કીટનું એનું વિતરણ કરવા માટે જઈએ છીએ. તો ચાલો નીકળીએ હવે.
આપણે હવે નીકળી ગયા છીએ. ચાલો ત્યારે હવે જોઈએ ત્યાં જઈને કઈ રીતનું છે પરિસ્થિતિ છે અને ચાલો કેવી કીટ દેવા જઈએ છીએ. તે દાદીમાના ઘરે આપણે પહોંચી ગયા છીએ અને જોઈએ તેમનું ઘર કઈ રીતનું છે, જુઓ તમે.
બોટાદ શ્રી સોનલ સેવા ગ્રુપ દ્વારા અહીંયા અમે બધા જે સોનલ સેવા ગ્રુપના સભ્યો છીએ અને અમારી સાથે જે જે મિત્રો જોડાના છે એ બધા મિત્રો આ કરીને માજીને એક જે યથાશક્તિ એક મહિના સુધી હાલે એટલું રાશન કીટ દેવા આવ્યા છે. અમને માજીનું નામ મળ્યું હતું કે માજી છે, નિરાધાર છે અને એમને ઘરના સભ્યોમાં બીજું કોઈ રળવાવાળું કે કોઈ કામ કરી શકે તેવું છે નહીં. એટલે અમે આ કણે માજી યથાશક્તિ, તમે કેટલા વર્ષથી આ કણ છો? તમારા પરિવારમાં કોણ કોણ સભ્ય છે?
મેરા બાજુ દીવાલ અટકો ઊભો રહે છે.
તમારા ઘરે?
મારે કોઈ નહીં, હું એકલી જ છું.
એકલા જ રહ્યો છો? તમારા દીકરા?
ઈ ગુજરી ગયા છે.
ગુજરી ગયા છે.
ઘરવાળા ગુજરી ગયા છે. હું એકલી જ રહું છું.
એકલા જ?
અને આ ભાણી છે ને એ મારી છોકરીની છોડી છે, એ વિધવા છે.
ઠીક, દીકરીની દીકરા.
એટલે હું બીક લાગે ને એટલે મેં ભેગી લાવી છું.
ના ના, સાચી વાત છે. અને અમે જે અમારું ગ્રુપ છે, સેવાનું ગ્રુપ, એમાં અમે યથાશક્તિ એક મહિના સુધી હાલે તમને કહી શકો છો.
ઓ, કાંઈ વાંધો નહીં.
બરોબર, ગમે ત્યારે બીજું કઈ હોય, તમારે જરૂર હોય તો અમારે જો આ અમારા જયેશભાઈ અમારા મિત્ર જ છે, તમારા પાડોશી.
હા હા ઓહો.
તમારું થકી તમારું નામ મળ્યું એટલે મેં કીધું લાવો માસી ત્યાં જતા
હા, શરૂ છે.
હા હા
અને આ જે યથાશક્તિ બની, ફૂલ નહીં તો ફૂલની પાંખડી અમે આવી રીતે ક્યારેક ક્યારેક જ્યારે સમય મળશે ત્યારે અમે તમને દેતા રહીશું.
હા.
બીજું કાંઈ તમારે જરૂર નથી ને માસી?
ના ના.
બરોબર, સીધું સામગ્રી અમે વિતરણ પણ કર્યું છે.
હા.
તો સોનલ સેવા ગ્રુપનો ઉદ્દેશ્ય વિડીયો બનાવીને માસી એવું નથી કે દેખાડો કરો અમે સેવા કરવી છે, પણ અમારા વિડીયો લોકો જોવે ને ખબર પડે છે કે બીજા આયકન લોકો રહેશે, નિરાધાર લોકો રહેશે. પણ માણસો જોઈને અમને ફોન કરે છે કે આયકન લોકો રહેશે, બીજો લોકો રહેશે, એટલે અમે ત્યાં સુધી જઈએ છીએ, લોકોને ખબર પડે છે. અને બીજું, અમારા વિડીયો જોઈને બીજા પાંચ માણસ આવી સેવા કરે છે. વિડીયો જોઈને માણસો બીજા પાંચ માણસો સેવાનું આમ અંદરથી એમને દુઆ મળે છે, આશીર્વાદ કે ના ના, સારી વસ્તુ છે, સારું કામ કરે છે. એટલે બસ અમે વિડીયો એટલા માટે બનાવી છે કે આનાથી બે પાંચ માણસો પ્રેરણા લે અને યથાશક્તિ કે બીજા માણસો પણ સેવા કરવા આવી. તો જે જે મિત્રો આ બ્લોગ જોઈ રહ્યા છે, વિડીયો જોઈ રહ્યા છે અમારા શ્રી સોનલ સેવા પેજના માધ્યમથી, તો એમને પણ વિનંતી અમે હૃદયપૂર્વક કરીએ છીએ કે આપ જ્યાં જ્યાં જાઓ, જ્યાંથી પણ આ વિડીયો જોતા હોય, આ વિડીયો દ્વારા અમારે દેખાડો કરવાનો કે અમે સેવા કરી રહ્યા છીએ એવો બિલકુલ એટલે બિલકુલ ઉદ્દેશ્ય નથી. અમારો ઉદ્દેશ્ય, તમે અમને લાઈક નહીં કરો તો હાલશે. અમે કોઈ વ્યક્તિ વ્યક્તિગત અમારું નામ જાહેર નથી કરતા. અમે શ્રી સોનલ સેવા ગ્રુપના સભ્ય છીએ અને સેવાનું કાર્ય કરીએ છીએ અને કોઈ દેખાડો નથી કરતા. પણ વિડીયોના માધ્યમથી એટલું જ કહીએ છીએ કે અમને લાઈક નહીં કરો તો હાલશે, અમને ફોલો નહીં કરો તો હાલશે, આ વિડીયોને શેર નહીં કરો તો હાલશે, પણ તમારા આજુબાજુમાં કોઈ પણ નિરાધાર વ્યક્તિ હોય, જેને જીવનમાં વસ્તુની જરૂરિયાત હોય, તો એને યથાશક્તિ ફૂલ નહીં તો ફૂલની પાંખડી સાહેબ પોગાડી દેજો, કીડ પોગાડી દેજો. સમાજનો વિષય, જ્ઞાતિનો વિષય, બાપ એક સેવાના ઉદ્દેશ્યથી ચાલજો તો મા ભગવતી હોય, ખુદા હોય, ઈશ્વર હોય, તમારી પર કૃપા કરશે, કરશે ને કરશે. તો સોનલ સેવા ગ્રુપ વતી આજ જે કઈ સેવા કરી એ મા ભગવતીના ચરણે. જય સોનલમાં.
તમે લોકો મિત્રો આમાં જોઈ શકતા હશો કે એમના ઘરની પરિસ્થિતિ કઈ રીતની છે તે.
ખાટલો લઉં આગો થોડો.
ના ના, વાંધો નહીં.
ચા પાણી પીવો હવે પીવો.
ના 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 ના, કોઈ વસ્તુ.
બસ એમને એવું લાગે, એમને જોઈ લો ને, બધું ન કાઢો તો પછી એમને.
આ આખી કીટ છે, તમે લોકો જોઈ શકતા છો કઈ રીતની કીટ છે. અને આ તમે લોકો પણ આ બેનની મદદ કરવા માંગતા હોય તો તમે મદદ કરી શકો છો.
તમે લોકો મિત્રો એ દાદીમાને જોયા છે કે કઈ રીતની પરિસ્થિતિ હતી, તો ઠેઠ સુધી બન્યા રહેજો અને ફરી વખત આપણે મળીશું બીજા એક એવા નિરાધાર વ્યક્તિ સાથે. તો ચાલો હવે તમને આગળ જઈને પણ જોઈએ કે કઈ રીતનું છે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને, લાઈક કરીને શેર કરવાનું ભૂલશો નહીં. તો ફરી વખત મળીશું, ચાલો ત્યારે આગળ. તો તમે લોકોને જોયા આ દાદીમાને. તો હવે આપણે બીજી એક કીટનું વિતરણ કરવા માટે જવાનું હતું, પણ ત્યાં અત્યારે થોડું આપણે મોડું થઈ ગયું હતું કે અત્યારે 10:30 જેવું થઈ ગયું છે. તો હવે ત્યાં આપણે જવાનો ટાઈમ રહ્યો નથી. તો અત્યારે કોકના ઘરે 10:30 જઈએ તો સારું ન લાગે એટલા માટે તો અત્યારે હવે આપણે નથી જવાનું. હવે આપણે જોઈશું પછીના વિડીયોમાં, આવતીકાલે હવે જોઈશું તે બેનની ને એમની મુલાકાત લઈશું અને ત્યાં આપણે કીટનું એક વિતરણ કરીશું. તો આજે અહીંયા આપણો બ્લોગનું પૂરું કરીશું. તો આવા જ બ્લોગ જોવા માટે લાઈક ને શેર ને સબસ્ક્રાઇબ કરી લેજો આપણી ચેનલને. તો ચાલો બધાને જય માતાજી, ફરી મળીશું નવા વિડીયો સાથે.